નમસ્કાર. આજે આપણે રાજકોટ ન્યૂઝ એકસો આઠના માધ્યમથી હમણાં ગાય એક રાષ્ટ્રમાતા જાહેર થવા બાબતે અમારું એક મિશન ચાલે છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ માટે તો ભૂમિની રક્ષા, ગાયની રક્ષા, વૃક્ષની રક્ષા અને એના શરણે આવેલાની રક્ષા એ ક્ષત્રિય ધર્મ હોય છે. અને જ્યારે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા સાહેબ જ્યારે આજે એમની સાથે અમારી ચેનલને મુલાકાત મળી છે, તો ગાય રાષ્ટ્રમાતા જાહેર થાય એ માટે પુરીના શંકરાચાર્યથી માંડીને ચારે ચાર શંકરાચાર્ય દ્વારા સરકારને વારંવાર આ બાબતે કહેવામાં આવે છે. અને જ્યારે મોરારજી દેસાઈ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ન્યાલકરણ આશ્રમના જે વરિષ્ઠ સંત હતા એવા અનેક સંતો, મહંતો, મંડલેશ્વરો, જગતગુરુઓ અને જે ગૌશાળાના સેવકો છે એ બધા સતત એને પ્રશ્ન કરી રહ્યા છે કે ગાયને રાષ્ટ્રમાતા જાહેર થવી જોઈએ. તો બાપુ, જય માતાજી.
જય માતાજી.
બસ અમારે અમારો જે સંકલ્પ છે કે ગાય જે છે એ વિશ્વની માતા છે એવું જાહેર થાય એ માટે આપની અનુમોદના અને આપના આશીર્વચન અને સમાજને આનાથી પ્રેરણા મળે અને આ બાબતે વિચારધારા આગળ વધે એ બાબતનો અમારો એક સંકલ્પ રહેલો છે.
જો સ્વાભાવિક છે કે અમે તો ગૌ બ્રાહ્મણ બધી પાર, એટલે ગૌ માતાના પ્રેમીઓ હોઈએ, બહુ સ્વાભાવિક છે. ગાયને રાષ્ટ્રીય પશુ તરીકે, માતા તરીકે જાહેર કરવી જોઈએ, સરકારની જવાબદારી છે. ગાયના મા ગાયના માટે મતની માગણી કરાય, ગાયો માટે પ્રજાની લાગણી ઉશ્કેરાય, ગાયોની કતલ કરતા હોય એવા કારખાનાઓવાળા પાસેથી ભાજપની સરકારે કરોડો રૂપિયા પાર્ટી ફંડ લીધું હોય, દેશમાં માંસની નિકાસ, ગૌ માંસની નિકાસ વધતી હોય, વર્લ્ડ રેકોર્ડ તરફ આગળ વધતી હોય, એવી સરકાર પાસે અપેક્ષા રાખીએ એટલે સ્વાભાવિક પ્રોબ્લેમ થાય. આ બધા જે છે એ ખાલી યુઝ એન્ડ થ્રોવાળા લોકો છે. ગાય માતા માટે લાગણી કે પ્રેમ અલગ વસ્તુ છે, ગાયને મત તરીકે ઉપયોગ કરવો એ અલગ સવાલ છે, અને ગાય વંશની કતલ કરવાવાળા લોકો પાસે ડોનેશન લેવું પાર્ટીઓએ એ અલગ સવાલ છે. પ્રજાએ સમજવાનું છે કે સાચી વસ્તુ આમાં કઈ છે, કોણ છે ગૌપ્રેમી સાચા. આજે વર્ષોથી મારા ત્યાં ગાયોનો તબેલો, આજે બી ગીરની ગાય, કાંકરેજની ગાય આજે બી હું રાખું છું. આજે બી ગાયનું દૂધ, ગાયનું છાણ, ગાયનું પેશાબ, ગાયનું ઘી, છાશ વગેરેનો ભરપૂર ઉપયોગ કરું છું. એવા ઠેકાણે સ્વાભાવિક છે કે ભારત સરકારે પ્રજાની લાગણી ધ્યાનમાં રાખીને ગાય માતાને પૂરો માતાનો દરજ્જો આપવો જોઈએ, કંઈ ખોટું નથી. અને આમાં એની એને એની ગાયના માંસની કતલ કતલખાના રોકવા જોઈએ. આ તો ડોનેશન લે છે કતલખાનાવાળો, ગાયના કતલખાનાવાળા, એવી પાર્ટી પાસે અપેક્ષા રાખવું પ્રોબ્લેમ જરૂર છે, પણ આપણે સમજીએ કે પ્રજાની લાગણી એ બહુ મોટી વસ્તુ છે. આવનાર દિવસોમાં જો આ સરકાર નહીં સમજે તો ગૌ પ્રેમીઓ સરકાર બદલતા પર વિચાર નહીં કરે, વિચાર નહીં કરવો જોઈએ એવી હું અપેક્ષા ગૌ પ્રેમીઓ પાસેથી પણ રાખીશું.
પુરીના શંકરાચાર્ય તો ખાસ જે જાહેરમાં બોલે છે કે તમે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરતા નથી, ગાયની રક્ષા કરી શકતા નથી, ગાયની જે મટનની નિકાસ થતી હતી અનેક ગણી વધી ગઈ છે. તો આ બાબતે બાપુ આપે જણાવ્યું છે અને ફરીથી ગાય રાષ્ટ્રમાતા જાહેર થાય તો રોજગારીનો પ્રશ્ન બહુ મોટા લેવલે હલ થાય એમ છે, એનાથી સમૃદ્ધિ પણ વધે છે અને ગાય દ્વારા જે સમૃદ્ધિ પ્રાપ્ત થાય એના કારણે અનેકના ગુજરાન પણ ચાલશે. અને ગૌના તમામ ઉત્પાદનો જે છે એ મનુષ્ય જીવન માટે બહુ ઉપયોગી છે. એ આદિ અનાદિથી ગાય એ કોઈ જાતિની માતા નથી. હિન્દુ લોકો પણ ગાયને પાળે છે, મુસ્લિમ લોકો પણ પાળે છે. તો બાપુ, સર્વ જ્ઞાતિને આમાં કોઈ દિવસ વાંધો ના હોઈ શકે. હજુ પણ થોડુંક સરકારને આ બાબતે ધ્યાનમાં આવે એ માટે અમે ઉપર સુધી આ વાતને ગૌપ્રેમીઓ સુધી મોકલીશું, તો એ માટે જણાવશો બાપુ.
આમાં હિન્દુ મુસલમાન નથી. ગાય ગાયની મારી વાખ્યા જેના શરીર ઉપર ખૂંદ હોય, એચએફ કે જર્સી, એને હું ગાય ગણતો નથી. કહેવા પૂરતું એ પશુ, લોકો એને ગાય કહે છે, પણ ગાયને જે ખૂંદ હોય, આપણી ગીરની એટલી મોટી ખૂંદ હોય, કાંકરેજની પણ ખૂંદ ખૂંદ હોય છે, એમાંથી જે સૂર્ય નાડી પસાર થતી હોય છે ને એના દૂધનો ઉપયોગ, એના પેશાબનો, એના છાણનો, એનો વગેરે એ અતિ મહત્ત્વનું માનવ ઉપયોગી હોય છે. એટલા માટે એવી ગાય જેને ખૂંદ હોય એ ગાય એ સાચી ગાય, અને એ ગાયને માતાનો દરજ્જો મળે એ સરકારે દેશની એક રોજગારીમાં પૂરક બને. ગાય એ જન્મેથી મૃત્યુ પામે ત્યાં સુધી માનવ જાતના ઉપયોગમાં આવતી હોય. સાયન્ટિફિક પ્રૂવ થઈ ગયું છે ગાયનું છાણ, ગાયનું મૂતર, ગાયને સ્પર્શ કરવો એ પણ. હવે એવા ઠેકાણે આપણે અપેક્ષા રાખીએ કે પૂર્વના શંકરાચાર્ય મહારાજશ્રીએ જે આ બીડું ઝડપ્યું છે એમાં એમને સફળતા મળે અને જનતાનું દબાણ એવું ઊભું થાય સરકાર ઉપર કે જેને આપણી બધાની લાગણી સરકારે માન્ય કરવી જોઈએ, આ કરવી પડે.
તો અમારી ચેનલ તરફથી ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા સાહેબનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સૌ ગૌપ્રેમીઓ, સર્વ લોકો, આ કોઈ જ્ઞાતિનો, આ કોઈ ધર્મનો કે કોઈ આ પાર્ટીનો વિડીયો નથી. આનો હેતુ બિલકુલ કોઈ મતદાન કે મત વિરુદ્ધ, સરકાર કે સરકાર વિરુદ્ધ એવો કોઈ પણ એજન્ડા નથી. માત્ર ગાય જે છે એ એનું રક્ષણ થાય અને જે લોકો કતલખાને મોકલે છે એ જો સંવિધાનની અંદર જો ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તો કાયદાકીય પણ એને રક્ષણ મળે. અત્યારે તો એવું થાય છે કે ગાય કતલખાને જાતી હોય અને પોલીસની એફઆઈઆર કરવા જાય ત્યારે કસાઈ લોકો એ ફરિયાદ કરનાર ઉપર હુમલો કરે, તો આ રીતે ગાયનું પણ રક્ષણ નથી ને ગાયનું રક્ષણ કરનારનું પણ રક્ષણ ઘવાયેલું છે. તો બાપુ, આ બાબતે ખાસ કરીને આપે જે સરકારને જણાવેલ છે એ આ બાબતને અમે વધુમાં વધુ લોકો સુધી મોકલીશું. ધન્યવાદ. જય માતાજી. જય માતાજી. ધન્યવાદ.
આયા. Okay, thank you.
બધું લઈ લે. આ માણસે ઊભું કરી ને પછી બધું આગળ વધીને બનાવી, આના આધારે વધી ગયા.
આપણે ઓલા મયુરસિંહ ગેમ જે ગ્રુપ
હા, આના.